કડી વિધાનસભાની પેટા ચૂંટણીના અંતિમ દિવસે આમ આદમી પાર્ટીએ સમર્થનમાં મેગા રોડ શો યોજાયો હતો, જેમાં પાર્ટીના મુખ્ય નેતાઓ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકો જોડાયા હતા. દિલ્હીના પૂર્વ પ્રધાનમંત્રી આતિશી અને બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આપના ઉમેદવાર જગદીશ ચાવડાના સમર્થનમાં જનમેળાવટ કરી હતી.
કડી વિધાનસભાની પેટા ચૂંટણીના અંતિમ દિવસે આમ આદમી પાર્ટીએ સમર્થનમાં મેગા રોડ શો યોજ્યો હતો, જેમાં પાર્ટીના મુખ્ય નેતાઓ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકો જોડાયા હતા. દિલ્હીના પૂર્વ પ્રધાનમંત્રી આતિશી અને બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આપના ઉમેદવાર જગદીશ ચાવડાના સમર્થનમાં જનમેળાવટ કરી હતી. સાંજે યોજાયેલ રોડ શોની શરૂઆત સિદ્ધેશ્વરી માતાના મંદિર ચોકથી થઈ હતી અને તે ગાંધી ચોકથી નીકળી ભાગ્યોદય હોસ્પિટલ નજીક સમાપ્ત થઈ હતી. રોડ શોમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ અને જિલ્લા સ્તરના અનેક અગ્રણીઓ હાજર રહ્યા હતા, જેમાં ઉપપ્રમુખ ગૌરી દેસાઈ, ડોક્ટર રમેશ પટેલ, રાજેશ શર્મા, વિજય પટેલ સહિત ઘણા પદાધિકારીઓ અને કાર્યકર્તાઓએ જોડાઈ શક્તિશાળી જનસમર્થન દર્શાવ્યું હતું. આમ આદમી પાર્ટીના નેતા આતિશીએ જનસભા સંબોધન દરમિયાન રાજ્ય સરકારના વિકાસના દાવાઓ પર ગંભીર પ્રશ્નો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ગુજરાત મોડલની વાતો તો ઘણું બોલાય છે, પણ કડીમાં રોડ તૂટેલા છે, શાળાઓની હાલત દયનીય છે અને હોસ્પિટલોમાં યોગ્ય ઇલાજ મળતો નથી. શું આ છે ગુજરાત મોડલ? તેમ કહી ભાજપ પર સીધો શાબ્દિક હુમલો કર્યો હતો. તેઓએ વધુમાં ઉમેર્યું કે જો કડીની હાલત બદલવી હોય તો આપના ઉમેદવાર જગદીશ ચાવડાને ભારી બહુમતીથી વિજય બનાવો. જગદીશ ચાવડા કડીના લોકોને ન્યાય અપાવશે અને વિધાનસભામાં તેમનો અવાજ બનશે. ધારાસભ્ય ઉમેશ મકવાણાએ પણ ચૂંટણી પ્રચારમાં ઉમેરો કરતા જણાવ્યું કે જગદીશ ચાવડા માત્ર ચૂંટણી ઉમેદવાર નથી, તેઓ ખેડૂત, યુવાનો અને વ્યાપારીઓના પ્રશ્નો માટે લડત લડશે. કડીમાં આજે યોજાયેલા મેગા રોડ શોએ આપ દ્વારા ચૂંટણી પૂર્વે અંતિમ પાયાની તાકાત દર્શાવવાનો પ્રયાસ કર્યો. હવે જોવાનું એ રહ્યું કે કડીની જનતા ઝાડુના ચિહ્નને કેટલી મજબૂતી આપે છે.